Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઠંડીમાં ખાવાની મજા આવે અને જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે એવા મીઠા મીઠા ગાજર અને તીખા તીખા મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું. આ ગાજર મરચાંનું અથાણું શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને અથાણું બનતા બિલકુલ વાર નથી લાગતી. અને જો તમે એક વખત આ રીતે ગાજર મરચાંનું અથાણું બનાવશો તો વારંવાર તમને બનાવવાનું મન થશે, એટલું ટેસ્ટી તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો. તો સૌ પ્રથમ ગાજર અને મરચાંનું અથાણું બનાવવા માટે અહીંયા અમે 200 ગ્રામ જેટલા આ રીતના જાડા એકદમ તાજા મરચાં લીધા છે અને 200 ગ્રામ જેટલા એકદમ તાજા ગાજર લઈ લેવાના છે. મરચાંને બરાબર ધોઈ અને કોરા કરી લેવાના. ગાજરને પણ સરસ રીતે ધોઈ, છોલી અને ફરીથી એક વખત ધોઈ અને કોરા કરી લેવાના. ત્યારબાદ ગાજરને આ રીતે મોટા મોટા ટુકડામાં આપણે સમારી લઈશું. તમને જે સાઇઝના ટુકડા ગમતા હોય એ સાઇઝના તમે ટુકડા આમાં કરી શકો છો. અમે અહીંયા આ રીતના લાંબા ટુકડા કરી લીધા છે. આ રીતના લીલી દાંડીવાળા મરચાં લેશો તો અથાણું લાંબો સમય સુધી સારું રહેશે. મરચાંને પણ આવી રીતે 4 ચીરીઓ કરી અને વચ્ચેથી બે ભાગમાં સમારી લઈશું. તેની અંદર જે કંઈ બિયાનો ભાગ હોય એ આપણે કાઢી લેવાનો છે. અહીંયા અમે મોરા મરચાં લીધા છે, પણ જો તમને તીખું અથાણું ગમતું હોય તો તમે તીખા મરચાં પણ લઈ શકો છો અને અડધા મોરા મરચાં અને અડધા તીખા મરચાં પણ તમે લઈ શકો છો. આ રીતના જે જાડા મરચાં આવે છે એ તીખા નથી હોતા. ગાજરમાંથી પણ આવી રીતે વચ્ચેનો સફેદ ભાગ આપણે કાઢી લઈશું અને આવી રીતે લાંબા ટુકડા કરી લેવાના છે. ગાજર અને મરચાંને સરસ રીતે સમારી લીધા છે. તો હવે આપણે તેની અંદર મસાલા કરી દઈશું. તો તેમાં આપણે 1 ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી કરતાં ઓછી હળદર નાખીશું અને અડધા લીંબુનો રસ ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું અને તેને ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું. આ ઇન્સ્ટન્ટ અથાણું છે એટલે આને વધારે વાર રહેવા નથી દેવાનું, ફક્ત 15 જ મિનિટ આપણે ઢાંકી અને રહેવા દઈશું. એટલે ગાજરમાં મીઠું અને હળદર જે આપણે નાખ્યા છે ગાજર મરચાંમાં તેનું પાણી વળશે અને તેની તીખાશ મરચાંની નીકળી જશે. 15 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે તેનો મસાલો કરીશું. તો તેના માટે 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા અમે સિંગતેલ લીધું છે, પણ તમે જે તેલ વાપરતા હોય એ લઈ શકો છો. તેલને એકદમ ગરમ કરવાનું અને પછી ગેસ બંધ કરી થોડીવાર ઠંડુ થવા દેવાનું. એક મોટા વાસણમાં 1.5 ચમચી જેટલા રાઈના કુરિયા લઈશું, અડધી ચમચી કરતાં ઓછા મેથીના કુરિયા લઈશું. મેથીના કુરિયાનો ટેસ્ટ આમાં સરસ આવે છે, એટલે તમે મેથીના કુરિયા ચોક્કસ એડ કરજો. અડધી ચમચી કરતાં ઓછી હિંગ નાખીશું. અડધી ચમચી કરતાં ઓછી હળદર નાખીશું અને જે તેલ થોડું ઠંડુ થયું છે તે આની અંદર એડ કરી દઈશું. એકદમ ગરમ તેલ આમાં એડ નથી કરવાનું અને તરત જ ઢાંકી દઈશું. 2 મિનિટ માટે આ રીતે ઢાંકી અને રહેવા દઈશું. 2 મિનિટ પછી આની અંદર આપણે અધકચરી કરેલી વરિયાળીનો ભૂક્કો નાખીશું અડધી ચમચી જેટલો. આ ઓપ્શનલ છે, જો તમને ના ગમે તો તમારે સ્કીપ કરવાનો. અને એક લીંબુનો રસ એડ કરીશું. ગાજર અને મરચાંના અથાણાની અંદર મીઠું અને લીંબુ બંનેનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે, તો તમારું અથાણું લાંબો સમય સુધી સારું રહેશે. 1 ચમચી મીઠું નાખી અને બરાબર મિક્સ કરી દઈશું. આ આપણો અથાણાનો મસાલો તૈયાર થઈ ગયો. બીજી બાજુ 15 મિનિટ થઈ ગઈ છે અને ગાજર મરચાં પણ સરસ અથાઈ ગયા છે. તેની અંદરથી પાણી જે છૂટ્યું હોય તે આપણે વાપરવાનું નથી. તમે જોઈ શકો છો. આને આપણે એક કાણાવાળા વાસણમાં કાઢી અને બધું જ પાણી નિતારી લઈશું. 5 મિનિટ માટે આ રીતે તેને રાખીશું એટલે બધું જ પાણી નીતરી જશે અને સરસ કોરા થઈ જશે. તમે જોઈ શકો છો, ગાજર મરચાંનું પાણી બધું નીતરી ગયું છે. આ પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો. હવે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તેની અંદર આપણે ગાજર અને મરચાં એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. આ આપણું ઇન્સ્ટન્ટ ગાજર મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું. જો ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો રોજ ખાવા માટે બનાવવું હોય તો તમે આ રીતે ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવી શકો છો. આને તમે એરટાઈટ બરણીમાં ભરી અને 10થી 15 દિવસ માટે ફ્રીઝમાં રાખી શકો છો. આ બગડતું નથી અને રોજ તમે આને ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ક્યારેય ગાજર મરચાંનું અથાણું બનાવ્યું છે કે નહીં એ તમે મને ચોક્કસથી જણાવજો અને જો તમે બનાવ્યું હોય તો તમે કઈ રીતે બનાવો છો તે પણ મને જણાવજો, જેથી મને પણ આઈડિયા આવે. આના પહેલાં પણ મેં લાલ અને લીલા મરચાંનું અથાણું, હળદરનું ઇન્સ્ટન્ટ અથાણું પણ બનાવીને મૂકેલું છે તેની રેસીપી, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર ચોક્કસથી આ રીતે ગાજર મરચાંનું અથાણું બનાવીને જોજો ફ્રેન્ડ્સ, ઘરના બધાને ખૂબ જ ભાવશે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ અથાણું લાગે છે. તો તમને અમારી આ અથાણાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.